વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારાજિલ્લા કલેકટર કચેરી ખાતે પૂર અસરગ્રસ્તોને કેશડોલ તથા ઘરવખરીના રૂપિયા આપવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે ગરીબોને ન્યાય આપે તેવી માંગ સાથે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી તથા વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની આગેવાની હેઠળ પૂરગ્રસ્તના જુદા જુદા વિસ્તારના મોટી સંખ્યામાં રહીશોની સાથે જિલ્લા કલેક્ટર બીજલ શાહને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી. વડોદરાના પૂર અસરગ્રસ્ત જુદા જુદા વિસ્તારોમાં રહીશોને કેશડોલ તથા ઘરવખરીના રૂપિયા આપવામાં જે ભેદભાવ થઈ રહ્યો છે તે ના થવો જોઈએ, ગરીબોને ન્યાય મળે અને વહેલી તકે પૂરગ્રસ્ત વિસ્તારના ગરીબ પરિવારોને કેશડોલ તથા ઘરવખરીની સામગ્રી આપવામાં આવે તેવી માંગ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર બીજલ શાહ ઉગ્ર રજૂઆત કરી પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાં ગરીબ પરિવારોને ન્યાય મળે તેવી માંગ કરી અને જો ચાર પાંચ દિવસમાં ફરી પરિવારોને ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આપવામાં આવી હતી.
સાહેબ, અમે જે વિસ્તારમાંથી આવ્યા છે, એકદમ અમારો ગરીબ અને સ્લમ વિસ્તાર છે, જેમાં દરેક વ્યક્તિ સેલ લાવીને સેલ કમાવે છે. જે ચાર ચાર બાળકોને લઈને આજે પણ પલંગ પર બેઠા છે પાણી ના નીકળવાની સમસ્યાથી. બરાબર, અમારે ખાલી એક જ રજૂઆત છે, જે સરકારશ્રી તરફથી વડોદરા શહેરને જે ના ઘર વખરી અમારો બધો જ સામાન પાણીમાં તણાઈ ગયો છે. આજે અમારા બાળ બચ્ચા, તમે જુઓ છો, અમે કઈ સ્થિતિમાં અહીં આવ્યા છે, પલળેલા કપડાની સ્થિતિમાં. અમે તમારી પાસે અમારી રજૂઆત લઈને આવ્યા છે સાહેબ. તો પ્લીઝ અમારે એક જ વિનંતી છે તમને કે અમારા ગરીબોનું સાંભળો અને ના સાંભળો.
કેશડોલ ને ઘર વખરીનું બોલો.
અમને અમારા વિસ્તારમાં ચાર જણને સહાય મળી છે, આખો વિસ્તાર છોડી દીધો છે, બરાબર? એનું લિસ્ટ, એનું પુરાવા સાથે અમે તમારી પાસે આજે આવ્યા છે. અમુક લોકોને મળે છે, અમુક લોકોને મળે.
કે દસ જણ ખેસ પહેરીને આવે આપણા અધિકારીઓ જોડે અને એ કે એને કે કેશડોલ આપવાનું કે કે એને ઘર વખરી આપવાનું, એવું તો ના હોય. સરકાર લોકોની છે, લોકોની સરકાર હોય તો આપણા જ અમલદારો જવા જોઈએ. મેં તમને તે દિવસ બી ફોન કરેલો, આપ સિસ્ટમ બધી બંધ કરાવી દો, લોકોને લોકોના મોડા સુધી છે લોકોની, યાદ રાખજો. કારણ કે જ્યારે વેદના વધી જાય, સરકારનું કામ છે બધાને એક એક નજરે જુએ, બધાને એક સરખું કામ કરે, પણ ખેસ પહેરીને આવે અને પાર્ટી કામ આ પૈસા આપી રહી છે. આ આ સરકાર લોકોની હોય, કોઈ પાર્ટીની ના હોય, એટલે જે કંઈ બી મળે લોકો સુધી પહોંચવું જોઈએ, એ એમની વેદના લઈને અમે અહીંયા આવ્યા છીએ. અને સર, કલેક્ટરને અમે લોકોએ રજૂઆત કરી છે કે બે ચાર દિવસની અંદર કેશ ડોલ અને ઘર વખરીના પૈસા લોકોના ઘર સુધી પહોંચી જાય, નહીં તો બહુ મોટું આંદોલન થશે એવું બી કહીને આવ્યા છે. એટલે રજૂઆત નથી પણ વેદના છે, અને વેદના તમે જોઈ રહ્યા છો કે આટલી વરસાદમાં પણ લોકો આવ્યા છે, લોકોનો પોતાનો હક છે એ લેવા આવ્યા છે. ખેસ પહેરીને લોકોને દબાઈને, અધિકારીઓને દબાઈને ચાર જણને આપો ને ચાર જણને નહીં આપો તો આ સરકાર તમારી નથી ભાઈ. તમારા તમે લોકો જે કીટ કીટ આપો છો એ પણ તમારા મળતિયાઓને આપો છો.
આ શહેરની અંદર બધાના ઘરમાં પાણી ઘૂસ્યો છે, બધા હેરાન થયા છે, બધા ભીખ માંગતા થયા છે અને કીટ આપી હોય અને તમારી સરકાર છે તો આપો બધા ગરીબોને કીટ, કેમ તમારે મળે ત્યાં આપો છો? આ બધી વાતો કરી કમિશનર કલેક્ટરને અને કીધું છે કે ત્રણ ચાર દિવસની અંદર બધાના ઘરે કેશ ડોલ પહોંચી જશે એવો એમણે બાંહેધરી આપી છે.